અરે રૂપિયા વાળા કે રૂપાળી લાડી, લાડીને જોઈએ ફોરવ્હીલ ગાડી.
હા બાપા,
એવું છે એમ.
એવી તો વાત છે બાપા, એવી તો વાત.
હા બાપા, આ મારે લગન ક્યારે થશે એમ?
હા, થશે થશે, તારું લગ્ન થશે.
સાચી વાત છે બાપા, નહીંતર હું ઉદળેલી આવે હો.
ના ના, તું ઉધરે ઉધરે થી લાવે. હા,
હા, એ પાછી વાત બરાબર. પેલા ચાર ચાડા વેચી જશે કે?
બેસી દે તો શું ખાશે એ બધા?
હા, બે જણા ઉદળેલી આવે, પેલો નાનો ભાઈ હું બે જણા લઈ આવે તો બધી જમીન ઘોર હોર બધું પાર રડે રડે થઈ જાય કે.
રડે ધડે થઈ જાય, શું કરવાનું?
સાચી વાત છે. તે લગન થશે ખરું કે? પણ તે કેર હોદા બાયડી અહીં આલો છો મને?
થશે થશે. અરે તને સામે ગામ જાન લઈને જઈશું આપણે, ઉધરે છું કે?
હા, સાચી વાત છે ને.
હા હા, એવું છે.
બાકી ઉદળે નહીં લાવીએ ની.
ના, ઉધરે નહીં લાવવાનું.
હા બાબા, પણ લાડી મારે લાવવાની હીરોણી જોણ હો.
હા, અરે હીરોની જોણ લાવવાની.
ઓહો ઓહો, આ ભાઈઓ હદી આવી જો, સીધો બે ભાઈ.
ભાઈ
હમે
હા હા,
ભાઈ,
બાપોને એમ લાડીઓની જ વાત કરતી લા.
એટલે માર લાડીની વાત કરતલા.
બાપો લાડી હીરોણીઓ જોણોણી આલવા કે આપણું તૈયાર.
હા, અરે આપણું ને પણ તું બાપા તું વાત રહેવા દે, તું આખી ઇજ્જત ની ખા નાખેલી છે. તમે પૈસા કેમ નહીં ભાઈ? અમે તો બાડી ભાળો છો ને તો જ વાતો કરે.
અરે રૂપિયા વાળા કે રૂપાળી લાડી, લાડીને જોઈએ ફોરવ્હીલ ગાડી.
હા
હા, એવી તો વાત છે
એવું છે એમ.
બાપા, હા
બાપા, એવી તો વાત થાય.
હા,
મેં તો જો એમ કેમ ખબર.
એમ નહીં ભાયા, તો તું આજે બાપા ખરા હ્યો લાડી ભળવા જીલો.
હા, લાડી ભાળો છો, સૂટ પહેરે ને બાજુના ગોમે.
તો ચલો જો જોન જો એવો દેખાય.
અરે એવો ત્યારથી જો કે લાડી હું કે ખબર મને.
હા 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 હા, હારું હારું.
તમે હમણાં તમે વાત કેમ કરી?
હા,
રૂપિયા વાળા ને ઘેર રૂપાળી લાડી, લાડીને ફરવા ફોરવે લગાડે.
એ ગાડી
એ ઉભા રહો, ઉભા રહો, તમે છુપ રહો, મેં કું તે સાંભળો.
પણ બાપા તમારી એક મોટી,
હવે ને બાપા આહ્યાને ડાયરેક્ટ તમે વાડામાં હતા ને, મેં ડાયરેક્ટ મોકલ્લો તે ઓલો હા રૂપિયા નહીં કમાય એમ કરીને હું આવીને રૂપિયા કોથી આપણે કમાય? જમીન નહીં મેં આપણી ક્યાં નહીં
તારે હું તો લાડી ભળો તો મને એમ કે
આપણી ઘણી જમીન એમ.
હું કે?
રૂપિયા વાળા ઘેર લાડી રૂપાળી.
ઓ
આ બાપો એ મોટી ભૂલ કરી કે રૂપિયા જ નહીં કમાય. આપણી કન બધું છે, આપણી કન જમીન છે, આપણી કન મોટું ઘર છે, આપણી કન થોડા ઘણા પૈસા છે, પણ છતાં આપણી કન બાયડી નહીં મળે.
આ ભાયા તને ખબર નહીં મેં તું બાપાને આવીને ખડાય, બાપા નહીં ખડાવાય, આપણું પેદા કર્યા એ જ ઘણું એમ.
હા હા, પાછું એ બી છે ની.
ત્યાર હું કેવું બાપા?
હા ભાઈ, તારી વાત એક નંબર.
હા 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 બેટા, હા હા, વાહ વાહ.
હા, તું બાપાને આવીને અકળાય.
આ બાપાને ખરા નહીં જોવાનું. મેં જરીક આમ કાળા, મેં જરીક અકળાઈ પડ્યું ભાઈ, શું કરવાનું?
હા, તાને લાડી નહીં ગમી હોય તો ના કીધવાનું, એને નહીં ગમે.
હા હા,
બાપે કીધેલું છે હીરોણીઓ જોણોણી આલે.
એ
હા
ઓહો, અરે
હીરોણીઓ તો અહીંયા આલવાનું છે એમ.
હા,
હું નીમણા કઈ નહીં આવતા હોય પાછા આપણું બાપા પેણા દેશે.
હા હા, અરે આવતે વરે હું નીમડા તો આવતે વરે
ત્યાર આપણે બાપો ડાયો કો થઈ ગયેલો છે ને.
અરે હજુ તો આપણો બાપો જવાન જુ.
હા
તે બાપા આપણે ફોર વ્હીલ ગાડી ક્યાં લાવશું?
લાવશું, નહીં તો આપણે બીજાની ગાડી કરી દઈશું.
હા બાબા, હું કેવું બીજાની ગાડી કરી દઈશું.
હા, બીજાની ગાડી કરી દઈશું.
હા,
તો પાછા બીજાની ગાડી લઈને આપણે પેણવા જશું. હા બરાબર.
પેણવા જવાનું અને પછી પાછી એક બે વરસ કાદુ બીજાની ગાડીમાં રોજ ફેરવાનું કેમ,
હા હા, એમ
ઓહો,
એટલે લાગે એમ લાડીને કે ના ફોર વ્હીલ ગાડી છે એમ.
લાડી એમ હવે ગાડી છે.
ઓ છે એમ નહીં, એટલે લાડી આવતી રહે કે આપણી કન.
ત્યાર અને બીજું હું ભાઈ ખબર, પેલો મારો નંબર હો, પણ પેલો મારો ને બાપા.
હા, પેલો તારો.
પેલો મારો નંબર એમ.
લાડી ભાળવાનું જોવાનું મારે સલું, એટલે મારે પેલું પેણું પડે ભાઈ.
એવું નહીં લ્યા.
તું એક લાડી ની ભાળવા જો ની ભાઈ.
અલ્યા મેં છે ને આશરે કોઈ દન ભાળવાની જો બાપો કે એમ સાલું.
તને શું ખબર પડે?
હા, એમ ચાલે છે.
હા.
મેં
તું તો તાર જાતે જઈને ભાળે આવે એમ નહીં કોમ લાગે ની બાપા.
ના, એમ નહીં કોમ લાગે.
હા. હું એટલો રૂપાળો ભાળ તારા કરતે તું નહીં હારું દેખાય.
બાપાને સમજાવી દીધો ને, બાકી મારા હાથનો માર ખાશે આયો.
અરે ભાઈ, તું ઝુમા વગેરે લા મારી ક્યાં.
અરે પણ તું એમ કે વાત એવી કરે એટલે પછી ભાઈને કાળ ચડી જાય.
પણ એમ નહીં.
તું બાપાની વાતથી માનતો લા. બાપાને ભોંજડિયા હું થી ઓળખતા. બાબા આજના ભોંજડિયા આવે ને તમે નહીં હોય બે ચાર એમ પાઈ દીજે, પણ ગોઠવી જ દો એમ કીજે.
ગોઠવી જ દેવાનું છે પણ રાખ, રાખ, એમ નથી એમ નહીં, પણ આ પેલો ઉતર્યો અને પેલો છે એમ.
ત્યાર વળી આ હું આવીશ, ત્યાર વળી
હા, એમ કેવું છે બાપાને તું આમથી
એમ એમ.
હા હા, એ બી છે ની.
એકલો એકલો ભાળતો હેંડે.
ભાળતો એટલે.
અને મેં હું કહું બાપા ખબર, ભણે સુડા પહેરાઈ દેશું ભોંજડિયા.
હા, હા. હા હા.
પણ આ વખત આપણે પાકું કરી જ દઈએ.
અરે પાકું કરી જ દેવાના.
ભોંજણા પેલા જે મેં કીધું મારા મહેંદી પહેરવાનો સુડી ગયા જેવો તેવો મોણો લાગે.
અલ્યા પણ તારો નંબર પછી એમ કે
પછી તારો નંબર આવશે.
અરે જેદન પેણું જેદન ભોંજડાને મારે પણ સુડીઓ જોશે. અરે બાબા, હું દોરા વગર પેણવાની છું ને, તમે જરીક શરમ કરો, શરમ કરો. લોકોના છોરા પેણા દીધા, તમને જરીક આમ શરમ આવે કે નહીં આવતી?
ઓય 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 ભાયા, બાપા હોમું નહીં બોલવાનું કીધું ને ગોટા.
અરે હોમો બોલાવે, તું હું થી આવતો, તારું લગન તાર થઈ જતું.
એ બાપા, એને કીધે મોટો ભાઈ છે તારો એમ કીધે ને.
તારો મોટો ભાઈ છે એ બોલશે.
હા, એ
ખબર પડે.
પણ તારે થોડું રહેવાનું, ખબર પડે.
દાદાગીરી નહીં કરવાની.
પણ તમને આમ લાગે કે નહીં કે મારા છોરા પેણા એવા થઈ ગયા એટલે હું પેણાવી દઉં?
હા, પેણાવશે બાપો, ઓય.
કઈ છે નહીં. પછી હું જાઉં, એ સવાર મેં ઉઠો.
અનેક બાપા કીધી છે હું પેણાવશે, બાપા પેણાવે કરી તું.
અરે પેણાવી જ દેવાના.
ત્યાર વળી તું પાછી
બે એકદમ પેણાવી દેવાના.
અમારે કઈ સમાજમાં જવાનું એટલે અમે એટલા કઈ ફળિયા અમે એટલા ધોવા ડાડી ગયેલા છે.
અલા, તું ભાયા છુપ રે એમ કહેતા.
બધા પેણી જા અમારી એ પેણી જા.
બાપો પેણાવશે એમ કેતા હું એ લાડીઓ વગરનો લઠન કો લઈને જાય એમ કે ખાલી.
લઈને જવું લાડીઓ
હા, એ બી છે.
હે બાપો કઈ ભોંજડી આવે ને ના થોડો કે છે.
મને ધૂણકાર મેં બે ભાઈને એક મોઢા પેણા જવાના.
અરે એમ કે ભોંજડી આવે છે ને.
ભોંજડી આવે ત્યાર કે નહીં?
પાછા
તમે એક તો ગોમે આખે બધા રખડતા ફરે ને પછી ભોંજડિયા થી આવતા એમ કે એને જરીક રીતે રહેવું પડે નહીં.
તમે તો ગામમાં રખડતા રહેલો જેમ બાળે એમ.
હા, એ બી છે પાછી
ત્યાર અને તું તો પેલા બાબા આહ્યા તો પેલા રૂપિયા વાળાની રૂપાળી લાડીઓ ભાળતા એટલે એવી લવાય આપણીથી?
નાખી તમે. એવી આપણથી નહીં લવાય એમ.
એ હિતોને ખબર નહીં મેં.
અને રૂપાળી જ ભાવતો હેંડે.
અરે લાડી જોયા હું કેવા હા, તમે ખાલી મારો ચહેરો જ ભાળો.
એ
લાડી દે મારી દી ભાઈ.
ઓ ભાયા.
હા, બળદ હીરોણી લાવવાનો છો, હીરોણી.
ઓ ભાયા, મોઢું ભાળીને કોઈ ની બાયડી આલે એમ.
હા હા.
હું ભણીને આલે, પૈસા ભણીને આલે, ગાડીઓ ભણીને આલે.
પૈસા પૈસા, ઘર, વાડા બધું જોઈએ.
જોઈએ.
અરે આપણે કન હું નહીં, ખાલી ગાડી ની મેં ને પૈસા ને બધું છે જ કરું.
ઓલા ઓલા તું બાબા હેન કીધે હોલા હું મને માર દે હું.
હમજ હમજ.
અરે.
પેણાવશું પેણાવશું.
તું હજુ વગર સમજુ કેવાય તને નહીં ખબર પડે એમ.
અરે વગર આમ જો પેણાયો થી ગયો જો હમણાં લાડી ભળી આવ્યો.
તું એક કામ કર, તું જા ઘેર જા જા.
હા જા.
કશું કામ કર જા.
જા, જા, કામ કર, જા.
અમારી વાતમાં બધો ભંગ પાડી દે ને આ છૂટ છૂટ મારો કાઢી મેલજે હો. આ તને કીધું બાપા આહ્યાને પેલો પેણાઈ દે એમ છે, હાલો કોઈ વાતે નહીં સમજતો આમ.
ઉધરે ઉધરે લાવે એવો છે હા એવો.
ના ઉધળે ઉધળે હું તે એક રૂપિયો નહીં આલું હું આ કીધી દીધું.
જમીન બધી વેચી દેવો છે.
તે આ રૂપિયા વાળાને ઘેર રૂપાળી લાડી હોય એ તો આપણને ખબર કેમ?
હા.
અને આયો પાછો આવીને હો કે, અને એ બાપા આજે લાડીનું બોન પાડીને કંઈક અમથું રખડતું ફરે એમ.
હા, એમ જ છે આયો.
હા, આ ઓને પેલો પેણાઈ દે ની ત્યારે.
એને પેલો પેણાઈ દેવાનો છે.
એમ જ કરીએ ની આયો આપણું બધે એટલો નહીં હો.
હા, હા.
આ તો બધાનું આંટા ફરવા એવું કામ છે. આ ઓને તો આખા ફળિયાના ગાળ્યો દે, તું વાત જવા દે.
એમ?
બાપા, એક કામ કરીએ, ચાલ આપણે અહીંથી નાહી આવે હેન.
ચાલ, ચાલ.
હેન.